હાલ યુનિવર્સિટી દ્વારા જીસીએએસ પોર્ટલ દ્વારા પ્રવેશ આપવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીએ જીસીએએસ પોર્ટલ દ્વારા કોલેજમાં પ્રવેશ અપાયા ન હોવાના આક્ષેપો કર્યા હતા અને ખાનગી કોલેજમાં મન ફાવે તેમ પ્રવેશ અપાયા છે. એક જ કોલેજમાં તપાસ કરવામાં આવી છે અને બાકીની કોલેજમાં તપાસ કેમ નહીં તેવા સવાલો કર્યા હતા. તો મુખ્યમંત્રીને પત્ર લખી ધારાસભ્ય કુમાર કાનાણીએ રજૂઆત કરી હતી અને જે કોઈ ખામીઓ છે તે સરળતાથી દૂર કરવામાં આવે અને કોલેજોએ મનમાની કરી પ્રવેશ આપી દીધા હોય અને ત્યારબાદ વિદ્યાર્થીઓએ એડમિશન આપ્યા નહીં હોવાનું જણાવ્યું હતું.
વિકાસ પોર્ટલ દ્વારા જે એડમિશનની પ્રક્રિયા થઈ છે એની વિદ્યાર્થીઓના વાલીઓ તરફથી મને જે ફરિયાદો આવી છે, મને લોકો મળીને વાત કરી છે, એના પરથી એવું લાગે છે કે જે પ્રવેશ પ્રક્રિયા થઈ છે એની અંદર પારદર્શકતા, સરળતા નથી, કંઈક ને કંઈક ખોટું થયું છે. અને એટલા માટે મેં મુખ્યમંત્રીને એના ધ્યાન પર વાત મૂકી છે કે જે કોલેજની પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ છે એમાં ગેરરીતિઓ થઈ છે, ખોટું થયું છે, વિદ્યાર્થીઓનો અન્યાય થઈ રહ્યો છે. માનો કે એક કોલેજને બસો એડમિશન આપવાના છે, બસો સીટ છે, તો એમને બસો એડમિશન આપવાની વાત કરી છે, કેવી રીતે આપવી, શું આપવું એની કોઈ સ્પષ્ટ વાત નથી. કોલેજોએ બસો એડમિશન લેવાના છે, બસો સીટ ભરવાની છે, તો એણે પાંચ હજાર વિદ્યાર્થીઓને ઓફર ફોર્મ મોકલ્યા છે કે આવો એડમિશન લઈ જાઓ. પચીસ તારીખ સુધીમાં પ્રક્રિયા પૂરું કરવાની હતી, તો એણે વહેલા તે પહેલાં ધોરણે બે દિવસમાં એડમિશન આપી દીધા. બસો એડમિશન આવ્યા પછી હવે જે લોકો આવે છે, ઓફર ફોર્મ જેને મળ્યા છે એ લોકોને ના પાડવામાં આવે કે હવે અમારી પાસે જગ્યા નથી. તો આ એડમિશન લેવા ક્યાં જાય, કોને મળવાનું, કેવી રીતે પ્રક્રિયા થઈ છે, બીજી વાર એને શું પ્રોસેસ કરવાની છે, કોઈ માર્ગદર્શન, કોઈ ગાઈડલાઈન નહીં. વિદ્યાર્થી, વાલી, કોલેજ, યુનિવર્સિટી ભટકે છે, કોઈ યોગ્ય માર્ગદર્શન નથી, ક્યાં જવું ખબર પડતી નથી. લોકો ટેન્શનમાં છે, વિદ્યાર્થીઓ ટેન્શનમાં છે. અને એટલા માટે મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે જે પ્રક્રિયા શરૂ થઈ છે એ પ્રક્રિયામાં કંઈક ને કંઈક ખામીઓ છે, કંઈક ને કંઈક મુશ્કેલી ઊભી થઈ છે, તો એ દૂર થવી જોઈએ.